નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે NSUI દ્વારા વિરમગામની ઘટનાના વિરોધમાં virodh pradarshan કરવામાં આવ્યું હતું. પોલીસે NSUIના આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના આગેવાન kushal shah દ્વારા વિરમગામમાં સગીરાની જાતીય સતામણી કરવાની ઘટનાના વિરોધમાં NSUI દ્વારા ભાવનગરના વાઘાવાડી રોડ પર આવેલ વેલેન્ટાઇન સર્કલ પાસે virodh pradarshan કરવામાં આવ્યું હતું. જાહેર રોડ પર virodh pradarshan કરી રહેલા આગેવાનો અને કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી.